પાલિકામાં ચોમાસા પહેલાંની છેલ્લી સભામાં વિકાસના કામો પર ચર્ચા શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્વિસ એજન્સી સાથે ક્લાઇમેટ રેસિલિયન્સ એક્શન પ્લાન અંગે એમઓયુ કરવા સહિતના મુદ્દે આવેલી બે દરખાસ્ત પર ચર્ચા દરમિયાન વિપક્ષના અમી રાવતે વાંધો ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું કે ભૂતકાળમાં સ્માર્ટ સિટી સમયે તેનું બંધારણ, કંપની સાથેના કરારો અંગે સભાને જાણ કરાઈ ન હતી. તો હાલમાં દરખાસ્તને મુલતવી રાખી એજન્સી સાથે કેવો એમઓયુ કરવાનો છે અને તેનું પ્રેઝન્ટેશન સભામાં રજૂ કરો. દરખાસ્ત અંગેની કોઈ ફાઇલ વાંચવા દેતા નથી તેવા આક્ષેપો કરી આ દરખાસ્ત આજે જ એજન્ડા પર કેમ ચડાવાય તેમ કહી આ પ્રતિક્રિયાને નાટક ગણાવી હતી. અને ત્યારબાદ ભાજપના કાઉન્સિલરોએ નાટક શબ્દને સભા અને મેયરનું અપમાન ગણાવી શબ્દ પાછો ખેંચવા ભારે હોબાળો કર્યો હતો.
વર્ષોની પ્રણાલિકા છે, વડોદરા મહાનગર સેવા સદનમાં બે સભા થાય છે, પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે હવે પદાધિકારીઓ છે એ સત્યથી ભાગી રહ્યા છે, લોકોના સવાલથી ભાગી રહ્યા છે, કારણ કે પ્રશ્ન અનેક છે. હવે તો એમના સભાસદો બી જ્યારે સિસ્ટમ પર પ્રશ્ન ઊભા કરે છે તો પાર્ટી એમને સસ્પેન્ડ કરી દે છે, ત્યારે વિપક્ષ ના બોલે એના માટે આજે જે કામો ચડ્યા, આજની જ સભામાં કામ ચડ્યા પાંચ વાગ્યાને પાંચ વાગ્યાને પાંચ મિનિટે એના પર વોટિંગ કરવાનું, એટલે કોઈ બી સભાસદે ફાઇલ વાંચ્યા વગર હાથ ઊંચા કરીને નિર્ણય લીધો છે. સત્તાના જોર પર, બહુમતીના જોરે ભારતીય જનતા પાર્ટીએ વીટો વાપરીને એમને કામ મંજૂર કરાવ્યા, પણ અહીંયા બેઠેલા કોઈ બી સભાસદને ફાઇલ વાંચવાનો સમય નથી આપ્યો. આ બાબતે અમે વિરોધ કર્યો અને આ એક નાટક જ કહેવાય, કારણ કે વગર વિષયને સમજે વાંચ્યા વગર તમે એને એપ્રુવ કરો તો આ નાટક નહીં તો શું છે? એટલે મેં નાટક બહુ સૂચક રીતે શબ્દ વાપર્યો હતો, જેનો વિરોધ થયો. ફ્લોર પર બેસીને બી મારી એ જ ભાવના છે કે વર્ષોની જે પ્રણાલિકા છે બે સભાની, એ તોડીને જો આ રીતની સભાઓ ચલાવીને ભારતીય જનતા પાર્ટી લોકોને બોલવા નહીં દે તો નાગરિકોના પ્રશ્નોને વાચા કઈ રીતના આપવાની?
રજૂઆત પ્રજાલક્ષી હોય. બબે મહિને સભા, બે મહિનાથી આપ તમામ લોક સાક્ષી છો, ચોથી જાગીર છો આપ, કે મુલતવી રહે છે. આજે બે મહિના પછીની આજે ચર્ચાની સભા તો બે મુલતવી રહી, કામની સભા હતી. કામમાં તમે જુઓ કે આજે જ હમણાં જ આ કામ અમને આપ્યા છે, હું તમને આપું છું આ કામો. અત્યારે અમે જ્યારે બેઠક ચાલુ થઈ ત્યારે એમણે કામો આપ્યા છે અને સીધું એ કામ ઉપર એમ કે છે કે મંજૂર કરી દઈએ. તો કોઈ પણ કામ હોય, આપણે પરીક્ષા આપવા જઈએ તો પરીક્ષા વાંચ્યા વગર આપીએ છીએ, તો આ પણ પરીક્ષા છે. તમે એમઓયુ કર્યું નથી, તમે પ્રેઝન્ટેશન બતાવ્યું નથી અને તમે અહીંયા સીધું કામ લઈને આવો છો, તો આ છોતેરમાંથી કોઈને પણ આના વિશેનું કશું નોલેજ હોતું નથી. હવે એ નોલેજ વગર કેવી રીતે કામ પાસ કરવું? અમે તો કંઈ ચિઠ્ઠીના ચાકર તો છે નહીં કે તમે ચિઠ્ઠી મોકલીને અમે યસ કરીને મોકલી દીધું. એટલે અમારા સાથી કોર્પોરેટર છે બેન, અમે એમાં વોટિંગ કર્યું, કારણ કે અમને અમે પહેલાં તો એવું કીધું કે ભાઈ કામ વાંચવાનો સમય આપો. કામો પણ ચેરમેન એમની કેબિનમાં રાખે છે કામો પણ, અને સમય ના આપ્યો વાંચવાનો, તો અમે વોટિંગ કરાયું. વોટિંગ કરાયું તો અમારા સાથી કોર્પોરેટર બોલ્યા કે ભાઈ તમારે આવું જ કરવું હતું તો પછી નાટક શું કરવા કર્યું? હવે આની અંદરથી એ લોકોને ખોટું લાગી ગયું.
તમને આ બાબતે ખોટું લાગે છે તો તમને એવી બાબતે પણ ખોટું લાગવું જોઈએ કે વડોદરા શહેર એ સંસ્કારી નગરી છે, એને ખાડોદરા નામ આપી દીધું, એને મચ્છર નગરી નામ આપી દીધું. આજે પણ પ્રી મોન્સૂન કામગીરી એ પચાસ ટકા બાકી છે. આજે પણ વિશ્વામિત્રીની બહુ વધારે પૂરજોશથી એમણે જે કામ કર્યું એ સાઠ ટકા કામ થયું, ચાલીસ ટકા કામ બાકી છે. હું આપની સાક્ષીમાં કહું છું, કાલે જો બે ચાર ઇંચ વરસાદ પડે ને તો ગયા વર્ષે જે હાલત થઈ હતી ને એ જ હાલત થાય. તો તમે એ સત્તા પક્ષના લોકો ચર્ચાથી દૂર ભાગવા માટે આ એમણે એક હથિયાર લીધું કે ભાઈ નાટક શબ્દની વાતમાં એમણે સભામાં ચર્ચા નહીં કરવા દીધી, બરાબર છે? તો ચર્ચા નહીં કરવા દેવામાં તમે પ્રજાના પ્રશ્નોથી દૂર ભાગો છો એવું સાબિત થાય છે. અને અમે તો કીધું છે કે ભાઈ તમે અમને ચર્ચા નહીં કરવા દો તો અમે તો રોડ પર સભાઓ કરીશું, કારણ કે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા અમને રોડ પર ચર્ચા કરવામાં પણ કોઈ રોકી નહીં શકે.
સભાની અંદર કોંગ્રેસના એક સભાસદ દ્વારા જે અહીંયા કામો ચડાવવામાં આવે છે એ મેરસી દ્વારા લાવવામાં આવતા હોય છે અને સમગ્ર સભા એને મંજૂરી આપતી હોય છે. જે પણ કંઈ કામો આવે છે એ લોકહિતના કામો હોય છે, વડોદરા શહેરના પબ્લિકના જે કંઈ ઇસ્યુ હોય છે એને લગતા કામો ચડાવવામાં આવે છે. એ બાબતમાં બેનશ્રીએ દ્વારા શરૂઆતમાં તો ખૂબ સારી સારી વાત બી કરી રજૂઆતમાં કે ખૂબ સારી કંપની છે, ખૂબ સારી સંસ્થા છે, ખૂબ સારું કામ કરે છે, પરંતુ અચાનકથી હવે એને શું મગજમાં આવ્યું કે શું હોય એ હું નથી જાણતો, પરંતુ એકદમથી એવું કીધું કે તમે આવા નાટકો કરો છો. તો જ્યારે આ બેનના શબ્દો હતા, આ સભા એ કોઈ નાટકનો મંચ નથી. બેનને એ સિનિયર બેન છે, એને સમજ હોવી જોઈએ કે આ સભાની અંદર જે કંઈ કામો હોય છે એ મેરસી દ્વારા લાવવામાં આવતા હોય છે અને તમે એને જો નાટક સાથે સરખાવો તો આ ખૂબ દુઃખદ બાબત છે અને એટલા માટે મેં એમનો વિરોધ કર્યો.